ડભોઈ દર્ભાવતી નગરી એટલે કલાનગરી. અહીંયા વર્ષો પહેલા અનેક સાહિત્યકારો, કવિઓ, કલા કારીગરો અને કલા કસબીઓની આ કર્મભૂમિ તેમજ જન્મભૂમિ ગણાય છે. દર્ભાવતી નગરીમાં વર્ષોથી પતંગો બનાવવાનો વેપાર ચાલે છે, જેમાં કેટલાય પરિવારો સંકળાયેલા છે. તેઓને આ વેપારમાંથી આખા વર્ષની રોજીરોટી મળી રહે છે. જિલ્લામાં તેમજ બીજા રાજ્યોમાં ડભોઈની બનાવેલી પતંગો વેપારીઓ લઈ જતા હોય છે. 14મી જાન્યુઆરી મકર સંક્રાંતિના 3 માસ અગાઉથી ડભોઈના કેટલાય કુટુંબો આ પતંગ બનાવવામાં જોતરાઈ જાય છે. તેઓ રાત દિવસ એક કરી તનતોડ મહેનત સાથે પતંગોની અવનવી ડિઝાઇનો બનાવી અને તૈયાર કરે છે. આમ 3 માસ સુધી સ્ટોક કરવામાં આવે છે. ડભોઈ નગરમાં વર્ષોથી ચાલી આવતી આ પ્રથા હાલ તેઓની પેઢીઓની પેઢીઓ કરતી આવી છે. આમ ડભોઈ એટલે કવિઓની જન્મભૂમિ તરીકે પણ ઓળખાય છે. આમ દર્ભાવતી નગરી સાહિત્યકારો, કલાકારો, કવિઓ, કલાકારીગરો જેવા કલા કસબીઓની આ કર્મભૂમિ તરીકે આજે પણ ભારત દેશમાં પ્રસિદ્ધ છે. આ પતંગના કાગડો તેઓ દિલ્હી, કલકત્તા અને મદ્રાસથી મંગાવતા હોય છે. તેની કમાન લાકડી વાંસની ગુજરાત બહારથી મંગાવવી પડે છે, જેને લઈ ટ્રાવેલ્સ ખર્ચ વધુ થાય છે અને હાલમાં મોંઘવારીને કારણે કાગડો તેમજ લાકડાની વાંસના ભાવો 20% વધ્યા છે, જેથી આ વર્ષે પતંગના ભાવ વધુ રહેશે. પતંગ રસિયાઓએ મોંઘા ભાવે પતંગો ખરીદવી પડશે. ડભોઈ નગરના કેટલાય વિસ્તારોમાં ઘરે ઘરે પતંગો બનાવવાનો ગૃહ ઉદ્યોગ ચાલી રહ્યો છે. ફઝલ રઝા ખત્રી, Gujarat Adbhut News Gujarati, Dabhoi.
જી, ઓકે.
અમે મવડી ભાગોળ સરબતકુવા વિસ્તારમાં પતંગો બનાવીએ છીએ પાછલા 30 વર્ષથી. પહેલાં મારા પપ્પા બનાવતા હતા, અત્યારે અમે બનાવીએ છીએ. ને જે કમાન લાકડી છે, કાગળ છે, આસામથી આવે છે અને દરેક જાતની વેરાયટી પતંગો પ્લાસ્ટિકની, કાગળની અમે જાતે બનાવીએ છીએ. ને કમાન લાકડીમાં આ વર્ષે વધારો થયો છે, કાગળમાં બી વધારો થયો છે આ વર્ષે.
કયા કયા જાતની પતંગો બને છે?
બધી જાતની પતંગો છે. ઘડિયાળી છે, બાજેદાર છે, મેટલની છે, પછી ચીલવાળી છે, સાપવાળી પતંગ છે, મોટા તાવિયા છે, છ કાગળના, ચાર કાગળના, મિની તાવિયા મેટલમાં છે. ને
ગયા વર્ષ કરતાં આ વખતનું કેવું રહ્યું છે ભાવ?
ગયા વર્ષ કરતાં આ વર્ષ માલમાં થોડો ભાવ વધારો રહ્યો છે.
તો શું કહેવું? ઓકે દાદા.
અમે સરબતકુવા મવડી બાગોલમાં પતંગો બનાવીએ છીએ 30 વર્ષોથી. છેલ્લા દરેક જાતની પતંગો બનાવીએ છીએ. મોટા તાવિયા બનાવીએ છીએ, મોટા 5.5 ફૂટના પતંગ બનાવીએ છીએ, કાનદાર બનાવીએ છીએ, આંખોદાર, દરેક જાતની બનાવીએ છીએ. સાપવાળી નવી આવી છે, પાનવાળી આવી છે, ચકલી આવી છે. પછી એ તો પ્લાસ્ટિકની દરેક જાતની નાની મોટી પતંગો બનાવીએ છીએ અને ડુગ્ગા પર સુરતી ચાપટ બનાવીએ છીએ. દરેક જાતની પતંગો બનાવીએ છીએ અમે જાતે.
આ જે મટીરિયલ વાપરવામાં આવે છે કઈથી મંગાવો છો?
મટીરિયલ આવે છે, કાગળ દિલ્હીથી આવે છે ને એ આવે છે તમારે કલકત્તાથી આવે છે કમાનો.
અત્યારે એમનો કેવું છે ભાવ? ગયા સાલ કરતાં?
ભાવ હમણાં ગઈ સાલ કરતાં 10% વધારો છે ભાવમાં.
હવે અત્યારે આ વર્ષમાં વેરાયટીમાં કઈ પતંગો મળે છે?
વેરાયટીમાં મેટલની છે બધી નવી જાતની પતંગો, પાનઘાટ છે, 2025 છે, એવી બધી સાપ છે.